જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું અમારી ચેનલ વ્રત કથામાં ફરી એક વખત સ્વાગત છે. તો દિવાળી નજીક આવી ગઈ છે, તો તમારા પર લક્ષ્મીજીની રહેશે અપાર કૃપા. ધનતેરસ પર આ પાંચ વસ્તુ જરૂરથી ખરીદજો. હિન્દુ ધર્મમાં ધનતેરસનું વિશેષ મહત્ત્વ છે, જે સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. ખાસ કરીને સોનાની ખરીદી ધનતેરસના દિવસે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધનતેરસ પર કઈ વસ્તુઓ ખરીદવી શુભ છે, તો આજે આપણે જાણીશું ધનતેરસ પર ખરીદવાની વસ્તુઓ. ધનતેરસનું મહત્ત્વ. તો ધનતેરસના દિવસે દેવી લક્ષ્મી, ભગવાન ગણેશ અને કુબેર અને ભગવાન ધન્વંતરીની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ રહેલું છે. પૌરાણિક માન્યતાઓ પ્રમાણે આ દિવસે સમુદ્ર મંથન દરમિયાન ભગવાન ધન્વંતરી અમૃત કળશ સાથે પ્રગટ થયા હતા, તેથી તેને ધનતેરસ અથવા ધનત્રયોદશી કહેવામાં આવે છે. પહેલું તો સાવરણી. ધનતેરસના દિવસે સાવરણી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. સાવરણી દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, કારણ કે તે ઘરમાંથી નકારાત્મકતા અને દરિદ્રતા દૂર કરે છે. એવું કહેવાય છે કે આ દિવસે નવી સાવરણી ખરીદવાથી ઘરમાં પવિત્રતા, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. બીજું, શંખ અને રુદ્રાક્ષ. જ્યોતિષીઓના મતે ધનતેરસ પર શંખ અને રુદ્રાક્ષ ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ ખરીદ્યા પછી પૂજા કર્યા પછી જ તેનો ઉપયોગ કરો. શાસ્ત્રો અનુસાર દૈનિક પ્રાર્થના દરમિયાન શંખ ફૂંકવાથી પણ ઘરમાં મુશ્કેલીઓ ઓછી થાય છે. ધનતેરસ પર સાત મુખી રુદ્રાક્ષ ખરીદવાથી દુઃખ દૂર થાય છે. તાંબુ અને કાંસાની ખરીદી. ધનતેરસ પર તાંબાના વાસણો ખરીદવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધનત્રયોદશી આરોગ્યના દેવતા ધન્વંતરી સાથે સંકળાયેલી છે, તેથી આ દિવસે તાંબાની ખરીદી કરવાનું ભૂલશો નહીં, કારણ કે તે સ્વાસ્થ્ય માટે શુભ માનવામાં આવે છે. વધુમાં, કાંસાથી બનેલા સુશોભન વસ્તુઓ અથવા વાસણો ખરીદવાને પણ શુભ માનવામાં આવે છે. મીઠું અને ધાણા. ધનતેરસ પર મીઠું ચોક્કસ ખરીદવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઘરમાં મીઠું લાવવાથી ધન વધે છે અને ગરીબી દૂર થાય છે. ધનતેરસ માટે આખા ધાણા ખરીદવા પણ મહત્વપૂર્ણ છે. ધનતેરસની પૂજામાં આખા ધાણાનો સમાવેશ કરવાનું ભૂલશો નહીં અને પછી તે તમારા આંગણાની માટીમાં અથવા તો તમારા બાલ્કનીમાં વાસણમાં વાવો. લક્ષ્મીજીની મૂર્તિ.
લક્ષ્મી ગણેશની મૂર્તિ ખરીદો. ધનતેરસના દિવસે ચાંદી અથવા માટીના ગણેશની મૂર્તિ ખરીદીને પૂજા કરો. ત્યારબાદ ધ્યાન રાખો કે મૂર્તિની ઊંચાઈ અંગૂઠા જેટલી હોવી જોઈએ. પૂજા કર્યા બાદ આ મૂર્તિઓને તિજોરી અથવા કબાટમાં મૂકી દો. તો મિત્રો, તમને કેવા લાગ્યા આ ઉપાયો? તો જો સારા લાગ્યા હોય તો તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.